બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે મહારેલી. આજ રોજ ભુજ ખાતે બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરાયું હતું. રેલી સુખાપુર ચોકડીથી મુક્તજીવન સર્કલથી જ્યુબિલી સર્કલ સુધી, ત્યારબાદ સલામી આપવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં સૈનિકો લક્ઝરી બસ સૈનિક સલામી આપવા માટે હાજર રહ્યા હતા. સ્વયં સૈનિક દળના સૈનિકો દ્વારા આયોજન કરવામાં આવ્યો હતો કાર્યક્રમ. ખારસરા ગ્રાઉન્ડ ખાતે રેલીનું પૂર્ણાવતિ થયો હતો. ખારસરા ગ્રાઉન્ડ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું. Jan mitr News.
હા, બોલો સર, આપનું નામ?
હા, મારું નામ વિનોદ બોધ છે અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ કચ્છના ભુજ મથકે કાર્યક્રમ, એક મોટો રાજ્ય લેવલનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. કચ્છના ભુજ એક એવું સેન્ટર છે, એક એવું મથક છે કે જ્યાં સ્વયં સૈનિક દળ સંગઠનના માધ્યમથી એમના રોડમેપ મુજબ આપણો આ કાર્યક્રમ છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસને લઈને કરી રહ્યા છે. અહીંયા ગુજરાત રાજ્યના ગુજરાતના તમામે તમામ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદરથી હજારો નહીં પણ લાખોને મોઢે સ્વયં સૈનિક દળના સંગઠનના જે સૈનિકો છે એ અને આખા ગુજરાત અને ગુજરાતના બહારના પણ જે સમાજ, મૂળ નિવાસી સમાજ છે, એ મૂળ નિવાસી સમાજના લોકો અહીંયા એકત્રિત થઈ અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે અમારા નાયક છે, એ નાયકને એ આજે હજારો લોકો, હજારો મૂળ નિવાસી લોકો આજે માનવેંદના આપવા માટે, સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.